વાંકલ ખાતે ખેડૂત આગેવાન કેતનભાઈ ભટ્ટે નુકસાનગ્રસ્ત ખેડૂતો માટે સરકારે જાહેર કરેલા કૃષિ સહાય પેકેજને આવકારી કૃષિ નીતિમાં ફેરફાર કરવાની માંગ કરી છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતોને વ્યાપક નુકસાન થયું હતું, જેથી રાજ્ય સરકાર દ્વારા એસડીઆરએફ ફંડમાંથી છ હજાર ચારસો ઓગણત્રીસ કરોડ અને બજેટમાંથી ત્રણ હજાર ત્રણસો છ્યાસી કરોડની ફાળવણી કરવામાં આવી છે. સરકારના આ સંવેદનશીલ નિર્ણયને ખેડૂત આગેવાન કેતનભાઈ ભટ્ટે આવકાર્યો છે, પરંતુ તેમણે જણાવ્યું કે વળતર, સહાય, સબસિડી આ એક હંગામી વ્યવસ્થા છે. સરકારે કૃષિ નીતિમાં ફેરફાર કરવાની જરૂર છે. ખેડૂતોએ પકવેલા ધનધાન્યનો યોગ્ય મૂલ્ય મળવું જોઈએ. કૃષિ નીતિમાં ફેરફાર કરવાથી ખેડૂતો આર્થિક રીતે સદ્ધર થઈ શકે અને સ્વમાનભેર પોતાનું જીવન જીવી શકે એ માટે કૃષિ નીતિમાં ફેરફાર કરવામાં આવે તેવી માંગ ખેડૂત આગેવાન કેતનભાઈ ભટ્ટ દ્વારા તારીખ આઠમીના રોજ કરવામાં આવી હતી. સરકારના આ પગલાંને તેમણે આવકાર્યું છે. કેતનભાઈ ભટ્ટ.
જી, મારું નામ કેતન ભટ્ટ, ખેડૂત આગેવાન. આજ ગુજરાત સરકારશ્રી દ્વારા બે હજાર પચીસની ખરીફ સિઝન દરમિયાન જે કમોસમી માવઠાથી સમગ્ર ગુજરાતમાં જે ખેતીમાં વ્યાપક નુકસાન થયું છે, એ નુકસાનનું ભરપાઈ કરવા માટે સરકારશ્રી દ્વારા એસડીઆરએફ અને એનડીઆરએફના માપદંડોથી ઉપર રહી જે વળતર ચૂકવવાની વાત કરવામાં આવી રહી છે અને જે પણ રકમ નક્કી થઈ છે એને એક ખેડૂત તરીકે અમે આવકારીએ છીએ. સરકારશ્રીનું પગલું જ્યાં નુકસાન પામેલા ખેડૂતો છે એના માટે અત્યારે એક સંવેદનશીલ નિર્ણય રહેશે એવું અમારું પોતાનું માનવું માનવું છે. સાથે સાથે આ નુકસાનનું વળતરની રકમ એક હંગામી વ્યવસ્થા છે. ખરેખર જો મુખ્ય વાત જો કરવી એક ખેડૂત તરીકે, તો જે ખેડૂતોની પરિસ્થિતિ છે, કૃષિની ખાસ કરીને નીતિ અને એ નીતિને કારણે વર્ષોથી ખૂટની ખેતી કરી રહેલા ખેડૂતો માટે ઘણા વર્ષોથી સતત નુકસાન વેઠી રહ્યા છે. અને ખેડૂતને એક ખેડૂત તરીકે અમે પણ આશા રાખીએ છીએ કે એક ખેડૂત વળતર, સબસિડી અને સહાયથી ઉપર આવી પોતાની મહેનતના રૂપિયાનું મૂલ્ય મળે અને સ્વાભિમાનભેર જીવતો થાય એ એ બાબત ધ્યાન કરી સરકારશ્રી દ્વારા જે કૃષિ નીતિ છે એ કૃષિ નીતિમાં ધરખમ ફેરફાર કરવાની હાલના તબક્કે જરૂર છે. ખેડૂત આ દેશની વિકાસની એક કરોડરજ્જુ છે, રાષ્ટ્રની પારાશીસી છે. એવા સમયે સરકારશ્રી દ્વારા ખેડૂતોની વચ્ચે રહી ખેડૂતોના હિતનું ધ્યાન કરી ખેડૂત તરફી નીતિ બનાવે એવી પણ આજે અમે આજરોજ માંગ કરીએ છીએ. જય હિન્દ, જય કિસાન.